હોટલ કરતાં પણ ટેસ્ટી અને મિનિટોમાં તૈયાર થઈ જતો આ સાંભાર આજે આપણે ઘરે બનાવીશું. તો સાંભાર આપણે ઈડલી, ઢોસા અથવા મેંદુવડા સાથે ખાઈ શકીએ છીએ, અથવા તો તમે ઘરે પ્લેન ભાત સાથે પણ સાંભાર લઈ શકો છો. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ હોટલ જેવો ટેસ્ટી સાંભાર ઘરે બનાવવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા સાંભાર બનાવીશું. તો તેના માટે મેં એક પ્રેશર કુકર લઈ લીધું છે અને તેની અંદર આપણે પોણો કપ તુવેરની દાળ એડ કરીશું. આ દાળને તમે 3થી 4 કલાક પલાળીને પછી પણ ઉપયોગમાં લઈ શકો છો. આપણે આ દાળને 3થી 4 પાણીએ ધોઈ અને તેને બાફવા માટે થોડું પાણી એડ કરી અને તેને બાફી લેશું. જો દાળ પલાળેલી હશે તો તેને બાફવામાં ઓછો સમય જશે. હવે તેની અંદર આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ, જેથી કરી અને આપણી દાળ સરસ એક સરખી બફાઈ જાય. ચમચાથી હલાવી અને આપણે ઢાંકણ બંધ કરી દઈશું. તો અહીંયા 3થી 4 વિસલમાં આપણી દાળ સરસ એકદમ બફાઈ જશે. તો અહીંયા આપણી દાળ એકદમ બફાઈ ગઈ છે અને મેં તેની અંદર હેન્ડ મિક્સી ફેરવી અને તેને એક બીજા વાસણમાં લઈ લીધી છે. તમારે જો હેન્ડ મિક્સી ના ફેરવવી હોય તો તેને અવોઇડ પણ કરી શકો છો. વઘાર કરવા માટે ગેસ ઉપર એક વાસણ મૂકી દીધું છે, તો તેની અંદર આપણે તેલ એડ કરીશું. રેગ્યુલર દાળ કરતાં સાંભારની અંદર આપણે થોડું તેલ વધારે મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર અડધીથી પોણી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ઉપર આવે એટલે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરીશું. અહીંયા મેં 2 સૂકા લાલ મરચાં અને એક તમાલપત્ર લીધા છે, તેને એડ કરી દઈશું. વઘારની અંદર લાલ મરચાં મૂકવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને દાળનો કલર પણ સરસ આવે છે. સહેજ હિંગ એડ કરી દઈશું. મેં અહીંયા 2 લીલા મરચાંને ઝીણા સમારી લીધા છે અને આદુને ઝીણું ક્રશ કરી લીધું છે, તો તેને એડ કરી દઈશું. સહેજ આદુ અને મરચાં તેલમાં સંતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું અને તરત જ આપણે મેં એક મોટી ડુંગળી લીધી છે, તેને ઝીણી સમારી અને તેને એડ કરી દઈશું. તો અહીંયા આપણે ડુંગળીને પણ સહેજ વાર જ સાંતળીશું, કારણ કે આપણે ગ્રેવી નથી બનાવવાની. ડુંગળી સંતળાઈ જાય એટલે તેની અંદર મેં એક ટામેટું છે તેને ઝીણું સમારી લીધું છે, તેને એડ કરી દઈશું. બધી વસ્તુને સરસ એકદમ હલાવી અને મિક્સ કરી અને 1થી 2 મિનિટ માટે સાંતળવા દેશું. તેલ ઉપર આવે એટલે તેની અંદર હલાવી અને આપણે મસાલો કરીશું.
તો અહીંયા આપણા ડુંગળી અને ટામેટાં સરસ રીતે સંતળાઈ ગયા છે. તો મેં 2 મોટી ચમચી લાલ મરચું લીધું છે, તેને એડ કરી દઈશું. અડધી ચમચી હળદર લીધી છે, તેને એડ કરી દઈશું. મેં અહીંયા રેગ્યુલર મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમારે સ્પાઇસી ના કરવું હોય અને ફક્ત કલર માટે મરચાંનો ઉપયોગ કરતા હોય તો તમે કાશ્મીરી મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું અને 1 ચમચી મેં સાંભાર મસાલો લીધો છે. સાંભાર મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. હવે બધા જ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને તેલમાં 1થી 2 મિનિટ માટે તેને સાંતળી લેશું. તો અહીંયા મસાલા તેલમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠાનો ઉપયોગ આપણે દાળ બાફતી વખતે પણ કર્યો હતો, માટે અહીંયા થોડું એ પ્રમાણે જોઈને એડ કરીશું. મેં અહીંયા એક સરગવાની સિંગ અને દૂધીના નાના ટુકડાને તપેલીની અંદર બાફી લીધા હતા, તો તેને આપણે પાણી સાથે એડ કરી દઈશું. ચમચાની મદદથી હલાવી અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને તેને ઉકળવા દઈશું. તમે આની અંદર પમ્પકિન અથવા રીંગણ વગેરે પણ એડ કરી શકો છો, જો તમને ભાવતા હોય તો. તો અહીંયા આપણે શાકભાજીની સાથે પાણી પણ એડ કર્યું છે. તો પાણી સરસ રીતે એકદમ ઉકળી જાય એટલે આપણે તેની અંદર દાળ એડ કરી દઈશું. અને તેને ચમચાની મદદથી સરસ રીતે હલાવી અને મિક્સ કરી દઈશું. અહીંયા આ સાંભાર મેં 5થી 6 વ્યક્તિ માટે બનાવ્યો છે. હવે આપણે પાણી થોડું વધારે એડ કરીશું, જેથી કરી અને તે ઉકળે અને ફરી વધારે ઘટ ના થઈ જાય. તો મેં ફરી અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. તમે પાણી વધારે ઓછા પ્રમાણમાં એડ કરી શકો છો, જે પ્રમાણે તમારે સાંભાર ઘટ જોઈતો હોય. તો જો તમે પણ આવી રીતે મિનિટોમાં તૈયાર થઈ જતો સાંભાર ઘરે બનાવશો તો ખૂબ જ સ્વાદિષ્ટ બનશે અને ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરે તૈયાર થશે. આ સાંભારને તમે કોઈ પણ સાઉથ ઇન્ડિયન ડીશ સાથે સર્વ કરી શકો છો, જેમ કે ઢોસા, ઇડલી, ઉત્તપમ અથવા મેંદુવડા સાથે, અથવા તો પ્લેન રાઈસ સાથે પણ સાંભાર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા આપણો સંભાર પણ સરસ ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો. તો એકદમ ઉકળી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને અહીંયા મેં ખટાશ માટે અડધા લીંબુનો રસ લીધો છે, તેને એડ કરી અને હલાવી લેશું. તમે અહીંયા લીંબુના રસની જગ્યાએ આંબલીના પલ્પનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો આ જ સંભારને તમારે ગુજરાતી સ્ટાઇલમાં જોઈતો હોય તો થોડો ગોળ પણ એડ કરી શકો છો. મેં અહીંયા ગોળ નથી લીધો. હવે આપણે સાંભારને ધાણાથી ગાર્નિશ કરી લેશું.
તો મેં અહીંયા સાંભારને ઢોસા સાથે સર્વ કર્યો છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની નાના મોટા બધાને ભાવે તેવી સાઉથ ઇન્ડિયન ડીશ અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો મેં અહીંયા ઢોસા, સાંભાર સાથે ગળ્યું દહીં અને નારિયેળની ચટણી બનાવી છે. જો તમારે પણ હોટલ જેવો ટેસ્ટી સ્વાદ ઘરે જોઈતો હોય અને મિનિટોમાં સંભાર તૈયાર કરવો હોય તો મારી આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને એક વખત ચોક્કસથી આ સાઉથ ઇન્ડિયન ડીશ ઘરે બનાવજો. તો તમને મારી આ સાંભારની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જણાવજો અને જો મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર એન્ડ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.